એક તરફ જેમનું નિધન થયું છે તેમનો આત્મા કદાચ ઈશ્વરને કહેતો હશે કે હે ઈશ્વર, બે હાથ જોડીને તમને વિનંતી કરું છું કે કમસે કમ જીવનનો અંતિમ દિવસ તો આ રીતે ના બતાવો. તો બીજી તરફ અર્થીને કાંધ આપનારા કદાચ તંત્રમાં બેઠેલા એ અધિકારીઓને મનોમન કહેતા હશે કે સાહેબ, અમારા કાંધા અને હિંમત બંને મજબૂત છે, પણ એનો મતલબ એવો નથી કે તમે અમારી આવી પરીક્ષા વારંવાર લો. જે મજબૂરી સહન કરવી પડે છે તેને અમે જીવનભર નહીં ભૂલીએ. હા મિત્રો, આ વેદના સામે આવી છે સુરેન્દ્રનગરના પાટડીથી. અહીં એક સપ્તાહથી વરસાદ બંધ હોવા છતાં પાણી હજુ સુધી ઓસર્યા નથી. પાણીનો નિકાલ નહીં થતા નાગરિકો કેટલા પરેશાન છે તેનો આ જીવતો જાગતો પુરાવો છે. જોઈ શકાય છે કે અહીંથી કેટલી મુશ્કેલીમાં પરિવારજનો સ્વજનને અર્થી આપીને સ્મશાન ગૃહ સુધી લઈ જઈ રહ્યા છે. આ સ્વજનના અંતિમ સંસ્કાર થઈ ગયા છે, ઈશ્વર તેમને શાંતિ આપે. પણ આ જોઈને અધિકારીઓનું થોડુંક પણ હૃદય જો હચમચ્યું હોય ને તો આશા છે કે સમસ્યાનું નિરાકરણ આવે.